નમસ્કાર, જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ નદી તમને દેખાડવાની છે. ચાર કલાક એક ધારો વરસાદ પડ્યો એટલે નદી આવી જઈ છે. આજ તમને દેખાડવાની નદી, પૂરેપૂરો વિડીયો જોજો. ન બોલી ન જો ભાઈ, ગાયું હવે પરવીન તમારી છે હો,
હા, એટલે ધોરી અમારી જ છે ગા. એક જ છે.
તણા હે ગાયું.
અમાર
પાણી આવે જબર.
દરેક.
ગા જઈ હે ભાઈ આમણામ સીધા કાદીશ. રાધે રાધે.